સુરત શહેરમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ તેમજ વિસ્તારના સ્વયંસેવકોના સહયોગથી ગણેશ વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ થઈ, ત્યારે સુરતમાં પોલીસને હર હંમેશ સહયોગ આપતા એવા પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે ગણેશ વિસર્જનમાં પોલીસને સારું એવો સહયોગ આપવામાં આવ્યો. પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન ગુજરાત રાજ્યના અધ્યક્ષ જયદીપ રાઠોડના નેતૃત્વ હેઠળ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનની ટીમે સુરત પોલીસને ગણેશ વિસર્જન દરમિયાન બંદોબસ્તમાં પોતાનો સહયોગ આપ્યો હતો. ગણેશ વિસર્જનની પ્રક્રિયા દરમિયાન ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં કે પછી ગણેશ વિસર્જન નિમિત્તે બંદોબસ્તની સેવામાં તમામ પ્રકારે પોલીસને પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનની ટીમ સહયોગી બની હતી.